માતૃભાષા આપણું ગૌરવ, ગર્વ અને ગરિમા, પરંતુ હવે ગુજરાતી ભાષાનું મહત્વ ઓછું થઈ રહ્યું છે ને ઉપેક્ષા વધુ. બહાર નીકળો તો માંડ એકાદ દુકાન, રેસ્ટોરન્ટ કે મોલના બોર્ડ ગુજરાતીમાં દેખાશે. રાજ્ય સરકારે પરિપત્ર બહાર પાડી જાહેર સ્થળના બોર્ડ પર ફરજિયાત ગુજરાતીમાં લખવાનો આદેશ કર્યો હતો, પરંતુ શું ખરેખર આનો અમલ થાય છે તે જાણવા જ્યારે Divya Bhaskar ત્રણ મોટા શહેરોમાં ફરી રિયાલિટી ચેક કર્યું તો ચોંકાવી દેતું ચિત્ર સામે આવ્યું. વાત કરીએ અમદાવાદની તો ઇન્ટરનેશનલ બ્રાન્ડના તો હાલ ગુજરાતીમાં બોર્ડ છે, પરંતુ કેટલાક લોકલ શોપ્સ, હોટલ અને થિયેટર્સમાં માતૃભાષાને ક્યાંય સ્થાન નહોતું. જ્યારે વડોદરામાં માંડ એકાદ દુકાનોને છોડી બધે જ ઈંગ્લિશનો જબરજસ્ત ચસ્કો જોવા મળ્યો. જો કે રાજકોટમાં ક્યાંક ક્યાંક બોર્ડ ગુજરાતીમાં જોવા મળ્યા, પરંતુ કેમ માતૃભાષાથી લોકોનો મોહ ઓછો થઈ રહ્યો છે?
માતૃભાષા પ્રત્યેનો અભિગમ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.